મોહર્રમ પર્વ નિમિત્તે સુરત શહેરમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ તાજિયા જુલુસ નીકળનાર છે. જોકે કોરોનાને લઈને બે વર્ષ તાજિયા જુલુસ નીકળ્યું ન હતું. આ વર્ષે જુલુસ નીકળનાર હોય સુરતમાં બનેલા અદ્ભુત અને કલાત્મક તાજિયાની જી ટ્વેન્ટી ફોર News ચેનલની ટીમે મુલાકાત લીધી હતી, જેમાં અલગ અલગ વિસ્તારોમાં ફરી જી ટ્વેન્ટી ફોર News ચેનલની ટીમે દર્શકોને કલાત્મક તાજિયાના દર્શન કરાવી રહ્યા છે. નિહાળે તાજિયાનો માહોલ. નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે G twenty four news channel team ખાસ કરીને ઇન્દરપુરાના ગધેવાન વિસ્તારની અંદર છે. અહીંયા ખૂબ જ સુંદર મજાનો તાજિયો બનાવવામાં આવ્યો છે. હજારો વર્ષ પહેલાં ઈરાકના કરબલાની અંદર ઇમામ હુસેનની શહાદત થઈ હતી, તેની યાદની અંદર આ તાજિયાનું આ જુલુસ નીકળે છે. આવતીકાલે શહાદતનો દિવસ છે, ત્યારે અહીંયા જે તાજિયો બનાવ્યો છે આપણે તેમને મળીએ. જી નમસ્કાર, આપનું નામ?
મોહમ્મદ સમીર.
મોહમ્મદભાઈ, શું કહેવા માંગો છો? સુંદર મજાનો હાઇડ્રોલિક જે તાજિયો આપ બનાવી છે, કેટલા દિવસોથી બનાવતા હતા?
લગભગ દોઢ મહિનાથી.
આમાં કયું કયું મટીરિયલ ઉપયોગમાં આવ્યું છે?
થર્મોકોલ છે, લોખંડ છે, પછી લાકડ છે, ફેવિકોલ છે.
આ અચ્છા, આ કોઈ પ્રકૃતિ અલગથી કંઈ બનાવ્યું છે? આ પ્રતિકૃતિ કોની છે આખી?
આ પંજતને પાકના પાંચ નામ છે.
હા,
અમારા પૈગંબર મોહમ્મદ મુસ્તફા સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ ને હઝરત અલી માં ખાતેનું જન્નત ઓર ઇમામ હસન ઓર ઇમામ હુસેન, ઓર એને વચ્ચે જે લગાવ્યું છે એ અમારું ચાર મસલકના નામ આપ્યા છે: ઇમામ સાફાઈ, ઇમામ માલિકી, ઇમામ હંબલી, ઇમામ હનફી. આ ચાર મસલક અમારા છે.
આ દર વર્ષે અલગ અલગ પ્રતિકૃતિ બનાવો છો આપ?
દર વર્ષે.
બીજું શું કેવું કેવું છે આપનું?
બસ કોમને મેસેજ આપને આ જ આપવું છે કે જે કરબલાની યાદમાં જે શહીદ થયા છે તેમની યાદ આપને એકદમ સાદગીથી ઉજવવાની છે.
તાજિયો આ વખતે ક્યાંથી નીકળશે? ચોક બજાર મેઇન રોડ, જે પેલી બાજુ મેટ્રોનું કામ ચાલુ છે.
ના, મેટ્રોવાળા હતા અમારી, મેં તાજિયા કમિટીમાં વાઇસ પ્રેસિડેન્ટ છું. મેટ્રોવાળા હતા અમારી પર્સનલ મિટિંગ થઈ છે. મેટ્રોવાળાએ પોલીસ જોડે પણ મિટિંગ થઈ, મ્યુનિસિપાલિટી જોડે પણ મિટિંગ થઈ. મેટ્રોવાળાએ અમને બહુ સાથ સહકાર આપ્યું છે ને જે રસ્તો જે બ્લોક હતો એને ખોલી નાખ્યું છે. ત્યાંથી રાજમાર્ગથી પસાર થઈને ચોક બજાર થઈને હોળી બંગલા કરબલાના મેદાનમાં પહોંચશે.
જી, આપનું નામ?
સિદ્દીક ઈંટવાળા.
સિદ્દીકભાઈ, આમાં તમારે શું આમાં સહભાગી થયા છો તાજિયો બનાવવા?
એ અમે બધા મુલ્લાના માણસો, છોકરાઓ મળીને આજે દોઢ મહિનાથી અમે લાગેલા છે અને એને નાઇટમાં બી કામ કરવાનું આવે તો અમે નાઇટમાં બી કામ કરીએ છીએ અને એમાં મહેનત વધારે હોય છે. આવો.
મિત્રો, આ હતા ઇન્દરપુરા ગધેવાન જે વિસ્તાર છે, તેમાં તાજિયો ખૂબ જ સુંદર મજાનો બનાવવામાં આવ્યો છે. આવો હવે આપણે ફરી પાછા બીજા વિસ્તારમાં જઈએ કે ત્યાં તાજિયા કેવા બનાવવામાં આવ્યા છે.
મિત્રો, હવે G twenty four news channel team ખાસ કરીને ઇન્દરપુરાના બદ્રી રોડ ઉપર આવી છે. અહીંયા પણ ખૂબ જ સુંદર મજાનો થર્મોકોલમાંથી બનાવેલો તાજિયો અહીંયા જોવા મળી રહ્યો છે. પાછળ લોબાનનું અહીંયા પ્રતિકૃતિ છે, ખૂબ જ સુંદર મજાનું આપ નિહાળી રહ્યા છો. આ જેને તાજિયો જે બનાવ્યો છે, આપણે એ વ્યક્તિને આપણે મળી રહ્યા છીએ મિત્રો, કે કેવી રીતે તાજિયો બને આપણે જોઈએ. જી નમસ્કાર, આપનું નામ?
મારું નામ મોહમ્મદ શોએબ ટેલર.
મોહમ્મદભાઈ, કેટલા સમયથી અહીંયા તાજિયો બનાવતા હતા?
અહીંયા વર્ષોથી તાજીયો બને છે, પચાસ સાઠ વર્ષ જૂની અમારી થાનક છે.
આ તાજિયો બનાવ કેટલા દિવસ થયા?
આ તાજીયો બનાવવા અમને પંદરથી વીસ દિવસ લાગ્યા છે, વીસ દિવસ.
કઈ કઈ મટીરિયલનો ઉપયોગ છે?
આમાં લાકડાથી લાકડાથી એની બુનિયાદ બને છે, પછી લોખંડનું એની અંદર ફોલ્ડિંગનું કામ થાય છે અને એની ઉપર લોખંડની ઉપર થર્મોકોલનું આર્ટ કરીને એનાથી તાજીયો કમ્પ્લીટ થાય છે.
આમ તો દરેક જગ્યાએ તાજિયાની અંદર અલગ અલગ પ્રતિકૃતિ છે, આ કઈ પ્રતિકૃતિ છે?
આ અમે કાલ્પનિક એક બંગલાની પ્રતિકૃતિ બનાવી છે. એની અંદર એક લોભાન, આર્ટિફિશિયલ લોભાન દાની બનાવીને એનું મોડલ તૈયાર કરેલું છે.
જી, આપનું નામ?
મારું નામ ઇરફાન શેખ.
ઇરફાનભાઈ, શું કહેવા માંગો છો?
એકચ્યુઅલી તો કહેવા એ માંગે છે કે આ તાજિયાની જે થાનક છે અમારી કઈ વર્ષો પુરાની છે, એમાં દરેક જે ફોલ્ડિંગનું જે કામ થાય છે એ પહેલાં જે ફર્સ્ટ થયું હતું એ સુરતમાં અહીંથી થયું હતું. જે ફોલ્ડિંગ આપણે કહીએ છીએ, જે તાજિયા ઉપર નીચે ફરે છે, અહીંથી થયું છે.
અચ્છા, આ દર વર્ષે અલગ અલગ પ્રતિકૃતિ બનાવો છો,
અરે દર વર્ષે કંઈ ના કંઈ નવું જ હોય છે ને નવામાં નવું જે ફોલ્ડિંગ થાય છે એ આ થાનકથી જ થાય છે.
કેવું લાગી રહ્યો છે?
બહુ એમ તો બહુ સારું લાગે છે. ઇમામ હુસેનની યાદમાં અમે તાજિયો બનાવીએ છીએ એમની શહાદતમાં.
મિત્રો, આ હતા ઇન્દરપુરા બદ્રી રોડના તાજિયા. ફરી પાછા બીજા એક વિસ્તારમાં જઈએ કે ત્યાં કેવા તાજિયા બનાવવામાં આવ્યા છે. મિત્રો, ફરી પાછા આપણે ઇન્દરપુરા વિસ્તારની અંદર છીએ. અહીંયા પણ ખૂબ જ સુંદર મજાનો થર્મોકોલમાંથી બનાવેલો લાઇટની રોશનીથી તાજિયો બનાવવામાં આવ્યો છે. આ તાજિયો કોને અને કેવી રીતે બનાવી આવ્યો છે એ ત્રિપુટી અત્યારે અહીંયા ઉપસ્થિત છે, આપણે તેમને મળીએ. જી નમસ્કાર, આપનું નામ?
નઈમ અયુબભાઈ ઈંટવાલા.
નઈમભાઈ, કેટલા સમયથી આ તાજિયો આપ બનાવી રહ્યા હતા?
અમે તો બચપનથી જ બનાવે છે.
હા, આ તાજિયાને કેટલા દિવસ થયા?
અમને આ તાજિયાને પંદર દિવસ થયા.
આ કયા થીમ પર બનાવવામાં આવ્યો છે?
આ ઇમામ હુસેનની યાદમાં બનાવવામાં આવ્યો છે.
નહીં નહીં, આ દરે કોઈ કોઈ જગ્યાએ આ એક જગ્યાએ તુર્કીની જે મસ્જિદ બનાવવામાં આવી હતી, અહીંયા આ છે.
હા, આ કાલ્પનિક બનાવેલું છે અમારા મગજથી એમ.
અચ્છા, કાલ્પનિક. આમાં કયો કયો ઉપયોગ કરવામાં આવ્યો છે?
આ થર્મોકોલ છે, લોખંડની પાઇપો ઇસ્તેમાલ કરેલી છે અને લાકડાનું છે.
કેટલા સમયથી બનાવતા હતા?
અમે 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 તો પંદર વર્ષથી બનાવે છે અહીંયા.
કેટલા દિવસોથી બનાવી રહ્યા હતા?
આ પંદર દિવસથી બનાવે છે હમણાં.
જે આપનું નામ?
એજાજ શેખ ફૈઝ મોહમ્મદ.
આપે આ તાજિયામાં શું આમ બનાવ્યું છે?
હા, લાઇટ ડેકોરેશનમાં જોઈને પબ્લિક જોઈએ, લાઇટ ડેકોરેશન પબ્લિક જોઈએ તો લાગે આ બહુ ખતરનાક લાગેલી છે.
ખૂબ જ સુંદર મજાની લાઇટ ડેકોરેશન કરવામાં આવ્યું છે.
હા હા હા.
આપનું નામ?
વકાર અલી.
આપે અહીંયા શું આની અંદર કામ કર્યું છે?
આ બધી થર્મોકોલની કટિંગ મારે મને માએ કરેલી છે બધી.
અચ્છા, હાથેથી કરી કે કોમ્પ્યુટરમાં?
તારથી, ઇલેક્ટ્રિક.
ઇલેક્ટ્રિક તારથી આ બધું તમે જ કરેલું છે?
હા, બધું કટિંગ.
કેટલા સમયથી આ કરો છો તમે?
મેં પંદર વીસ દિવસથી કરું છું આ લગાતાર.
અચ્છા, દર વર્ષે અલગ અલગ કૃતિ બનાવો છો?
બધી દર વર્ષે અલગ અલગ બધી કટિંગ.
મિત્રો, કોઈએ થર્મોકોલ કટિંગ કર્યું છે, કોઈ લાઇટિંગ બનાવ્યું છે, કોઈ બીજા સહભાગી થયા છે. ખૂબ જ સુંદર મજાનો તાજિયો આ ઇન્દરપુરામાં. ખરેખર ઇન્દરપુરા ગધેવાન કહો કે પછી બદ્રી રોડ કહો, આ વિસ્તારમાં ખરેખર તાજિયાના દર્શન કરવા જેવા છે. ખરેખર ખૂબ જ સુંદર મજાના તાજિયા બનાવે છે. આવો હવે બીજા એક અન્ય વિસ્તારમાં આપણે જઈએ. મિત્રો, હવે આપણે સલાબતપુરા રેશમવાડની અંદર છીએ. અહીંયા સો વર્ષ પહેલાંથી તાજિયો બનાવવામાં આવી રહ્યો છે. એ અત્યારે પ્રતિકૃતિ ખૂબ જ સુંદર મજાની છે. જાનુભાઈના નામથી તાજિયો અહીંયા પ્રચલિત છે. આવો આપણે મળીએ જાનુભાઈને. જી નમસ્કાર જાનુભાઈ, કેટલા વર્ષોથી તમે, કેટલી પેઢીથી આ તાજિયા બનાવો છો?
હા, બોલો. આ ત્રીજી પેઢીથી બને છે તાબૂત.
હા, આમાં કયા મટીરિયલનો ઉપયોગ કર્યો છે?
આમાં કામડી, કાગળ ને ચિલકનું કામ કરે છે આમાં.
કેટલા દિવસોથી બનાવવાનું કામકાજ ચાલતું હતું?
આ પચીસ દિવસમાં બનાવ્યું સાહેબ.
અચ્છા,
હા,
લગભગ સો વર્ષથી ઉપરથી બનતો હશે તમારે તાજિયો?
સો વર્ષના અંદર છે, જો વાર છે. અઠ્ઠાણું વર્ષ થઈ ગયા, અઠ્ઠાણું વર્ષ થઈ, સો વર્ષ.
જે આપનું નામ?
મોહમ્મદ હનીફ.
હા, મોહમ્મદભાઈ, શું કહેવા માંગો છો તમે? જે રીતે તમે તાજિયો વર્ષોથી બનાવો છો, તમારા પેઢી દર પેઢી જે બનાવી રહ્યા છે, તમારા બચ્ચા પણ તાજિયા બનાવશે, શું કહો છો?
હા, એટલે પહેલાં મારા પરદાદા હતા એ બનાવતા હતા, પછી મારા દાદાના હાથમાં, પછી પપ્પાના હાથમાં, એના પછી મારા હાથમાં આવ્યા છે. તો અમે અગિયાર વર્ષથી અમારા હાથમાં આવ્યું છે, બરાબર. અમે પહેલાં પચીસથી ત્રીસ ફૂટ હાઇટ પર બનાવતા હતા. પ્લસ આ લોકડાઉનના અંદર કોરોના મારા મારા મારીના હિસાબથી, સરકારના આદેશના હિસાબથી બે હજાર ઓગણીસમાં આપણે બનાવ્યું બે ફૂટનું મંડપ તાબૂત, અને પછી વીસમાં બનાવ્યું આઠ ફૂટનું, બરાબર.
એટલે કોરોના સમયની અંદર નાના તાજિયા બનાવતા હતા.
કોરોના સમયના એ હિસાબથી આપણે નાલ્લો.
અમે જાણ્યું છે કે આમાં ઘરના સભ્યો પણ તાજિયાની અંદર મહેનત કરે છે બનાવવા.
હા, એટલે અમારા ભાણ મારા ભાઈ પપ્પાના ભાણેજ છે, એટલે મારા ફોઈના છોકરાઓ છે, મેં છું, મારા ભાઈ છે નાલ્લા, બધા મળીને અમે ઘરના વ્યક્તિ બનાવ્યા છે.
કેવું લાગી રહ્યું છે?
બસ એકદમ શાંતિ, જો એકદમ સરકારનું બહુ બહુ.
બહુ ફાઇન છે. સરકારનો બહુ આભાર કે અમે આ વર્ષે આ બધું બહુ એથી છૂટ આપી છે, પરમિશન આપી છે. અમે સરકારનો બહુ આદેશ, બહુ આભાર માનીએ છીએ કે આ વર્ષે બધું ગાઈડલાઇનને ક્લિયર કરીને અમને આ બધી પરમિશન આપી છે, નીકાળવાની પરમિશન આપી છે. અમે બધા બહુ આભારી છે સરકારના. આવતા વર્ષે પણ આ આ જે રીતે નીકાળવાની પરમિશન આપે છે, અમે ભાઈચારાથી નીકાળવાની પરમિશન આગેવાહી એ છે કે સરકાર આપ્યા કરે અમને.
મિત્રો, અત્યારે સલાબતપુરા રેશમ વાડની અંદર G twenty four news ચેનલની ટીમ પહોંચી છે. અહીંયા આ કોમી પ્રતિક રૂપે છે. સામેની તરફ સપ્તશૃંગી રાજ રાજ રાજેશ્વરી સપ્તશૃંગી માતાનું મંદિર છે, એની સામે જાનુભાઈનો તાજિયો અહીં વખણાય છે. મારા હાથની અંદર જે આ ફોટો આપ જોઈ રહ્યા છો એ આજથી અઠ્ઠાણું વર્ષ પહેલાં, એટલે કે ઓગણીસો ને ચોવીસની અંદર આ તાજિયો જ્યારે બનેલો ત્યારનો અહીંયા ફોટો અહીંયા છે અને પેઢી દર પેઢી આ તાજિયો બનાવી રહ્યા છે. મેં આપને પહેલાં જ કહ્યું સ્ટાર્ટિંગની અંદર, જ્યારે ઈરાકની અંદર કરબલાના મેદાનની અંદર ઇમામ હુસેનની શહાદત થઈ હતી, ત્યાર પછી માત્ર સુરત નહીં, ગુજરાત રાજ્ય નહીં, દેશ નહીં, પરંતુ દુનિયાભરની અંદર તાજિયા નીકળી રહ્યા છે. G twenty four news channel માટે હું પ્રકાશ વાળા, કેમેરામેન વિજય મકવાણા સાથે સુરત.